કાજલ હિન્દુસ્તાની વિરૂદ્ધ પાટીદાર સમાજનો હુંકાર. મોરબીમાં પાટીદાર સમાજનું મહાસંમેલન યોજાયું.
જે કાજલ હિન્દુસ્તાન નામની એક વિકૃત માનસિકતા ધરાવતી યુવતીએ મોરબી પાટીદાર સમાજની દીકરીઓ ઉપર ખૂબ જ ગંભીર કહી શકાય એવા શબ્દોમાં ખોટો જે આક્ષેપ કર્યો છે, તો એની વિરુદ્ધમાં અમે એને માફી માગવા માટે સમાજે રિક્વેસ્ટ કરેલી, પરંતુ એમને એમની અકળતા દાખવી અને સમાજની જે લાગણી હતી એ દુભાવેલી છે, તો એને માફી મગાવવા માટે અને સમાજને એકત્રિત કરી અને જાગૃત કરવા માટે આજે અમે મહાસંમેલનનું આયોજન કરેલું.
અને કંઈક મોરબી બંધનું એલાન આપવાની પણ તૈયારી દર્શાવી છે, આપણે શું છે?
અત્યારે આ મહાસંમેલનથી જો એ માફી માગી લે તો ઠીક છે, નહીં તો અત્યારે ચૂંટણીનો માહોલ છે, એટલે ચૂંટણીના માહોલ દરમિયાન અમે કંઈ નવી કોઈ પ્રવૃત્તિ કરવા માંગતા નથી, પરંતુ ચૂંટણીના પતી ગયા પછી આમને અમે માફી મગાવીને જ જંપીશું. એના માટે અમારે ન્યાયિક લડત જે કાંઈ આપવી પડે એ અમે આપવા માટે તૈયાર છીએ, પરંતુ ચૂંટણી પતી ગયા પછી.
હું સરોજ મારડિયા, કાજલ હિન્દુસ્તાનીના સુરત ખાતેના એક સંમેલનમાં જે ટિપ્પણી કરી છે એ ટિપ્પણી વખોડતા હું એક મહિલા અગ્રણી તરીકે, મહિલા પાટીદાર અગ્રણી તરીકે કહેવા માગું છું કે કાજલબેન હિન્દુસ્તાનીએ જે પાટીદાર સમાજ ઉપર, મોરબી ની એક કોલેજ ઉપર, દીકરીઓ ઉપર, તેમની માતાઓ ઉપર, ભાઈઓ ઉપર જે આક્ષેપો કરી અને જે પ્રવચન આપ્યું છે એ ખરેખર નિંદનીય છે. આવી કોઈ ઘટના જ નથી બની અને એ લવ જેહાદ માટે એ જાગૃતિ ફેલાવતા હોય તો એ સારી બાબત છે, પણ લવ જેહાદના નામે કોઈ પર્ટિક્યુલર એક સમાજને બદનામ કરવો એ બહુ ગેરવ્યાજબી બાબત છે અને આ વાતને હું સખ્ત શબ્દમાં વખોડું છું. અને એમને જે આ નિવેદન આપ્યું છે એ નિવેદન એમને ચોક્કસ પાછું ખેંચવું જોઈએ, કારણ કે આની નહીંતર લાંબા ગાળે બહુ ખરાબ અસર પડશે. અને હું તો ત્યાં સુધી કહું છું કે પાટીદારના જ્યારે કોઈ સંમેલન થાય ત્યારે કાજલ હિન્દુસ્તાનીને કોઈએ સ્ટેજ આપવું ના જોઈએ. ધન્યવાદ.
અને અમે એવો મેસેજ આપવા કાજલ હિન્દુસ્તાનીને આપવા માગીએ છીએ કે ગુજરાતની અંદર પાટીદાર સમાજની કોઈ પણ સભામાં એને સ્ટેજ પ્રોગ્રામ ન આપવા જોઈએ એવું અમે બધા જ સમાજને જાણ કરશું અને જાહેર કરશું, જેથી કરીને એને પણ ખબર પડે કે મારા જાહેર પ્રોગ્રામ ઓછા થઈ ગયા અથવા તો નથી થતા. બીજો મુદ્દો, એના સામે અમે અત્યારે ઇલેક્શન ન પતે ત્યાં સુધી દરરોજ કાયદેસર રીતે કોર્ટ મારફત કોર્ટના દરવાજા ખખડાવશું અને દરરોજ એક બે એક બે કેસ મૂકવાના જ છે, જેથી કરીને એને પણ ખ્યાલ આવે કે આ કરવાથી શું થયું છે. હા, આપશું. એ જો માફી માગવામાં નહીં આવે તો અમે ભવિષ્યમાં પણ એના જડબાતોડ જવાબ આપવા માટે ચૂંટણી પછી તૈયાર છીએ. અત્યારે દરરોજ અમે એને કોર્ટ મારફત કોર્ટમાં એના માનહાનિના દાવા દરરોજ દાખલ કરશું.
સમાજ વતી આજે અમારો સમાજ, પાટીદાર સમાજ એટલે એક આજે મોરબી ઉદ્યોગ તરીકે એક પૂરા વિશ્વમાં ઓળખ છે. તો આજે પાટીદાર સમાજના એક દીકરા તરીકે હું એવું કહીશ કે સંસ્થાના એક પ્રમુખ સાહેબ છે અમારા, કે આજે 75 વર્ષની ઉંમરે જો પણ એ આજે 7000 દીકરીઓ, એમાં પાટીદારની દીકરીઓ તો 18થી 2000 જ છે, પણ 7000 દીકરીઓમાં અન્ય સમાજની દીકરીઓ પણ અહીંયા ભણે છે. આજે 35 7થી 37 વર્ષથી આ સંસ્થામાં મહિલા આજે કોલેજ જે સંસ્થા ચાલે છે આપણી, એમાં એક પણ આવો બનાવ બન્યો નથી ક્યારે પણ. સુખ શાંતિ અને સલામતી કાયમી રહી છે. તેમ છતાં આજે જે કહેવાય ને મોરબીની અંદર મહિલા વિશે અને એ પણ પાટીદારની દીકરી વિશે આવો બફાટ કર્યો છે આજે કાજલે. તો આજે અમને પણ એક લાગે ને મોરબીની આજે અન્ય સમાજ એને પણ ખરેખર લાંચ લગાવી કે મોરબીની અંદર આવો ડાઘ લગાડ્યો છે, કારણ કે આજે અન્ય સમાજ પણ પાટીદાર સમાજ સાથે જોડાયેલો છે ધંધાની રીતે અને અન્ય રીતે પણ. આજે આવડો મોટો સમાજ અને આવડો મોટો ઉદ્યોગ છે, કોઈ પણ અન્ય ધંધા સાથે આજે સિરામિક ઉદ્યોગ આજે વિશ્વની હરોળમાં નંબર 1 કહેવાય. ચાઇના પછી આજે સૌથી વધારે જો સિરામિકના કારખાના હોય તો મોરબીની અંદર છે. તો આજે એક જે હું કહી શકું કે આજે પાટીદાર સાથે જે શિક્ષિત સમાજ બીજો અહીંયા પણ છે એ પણ પાટીદાર સાથે છે, અને એ પણ આજે કાજલ શિંગાડાને જડબાતોડ જવાબ આવશે અને અમારી સાથે જોડાશે એવું મને ભવિષ્યમાં પણ એવા અમને લાગે છે. એમ જો પાટીદાર સમાજ, તમને પહેલાં પણ કીધું કે આ પાટીદાર સમાજ સમજુ સમાજ છે અને કાયદાની ભાષામાં આજે કોઈ પણ પોતે કાયદો હાથમાં લેવા તૈયાર નથી. આજે અમે જે સભા બોલાવી એમાં પણ અમે 10 વાગે અમે આ કાર્યક્રમ પૂરો કર્યો. અમને જે મંજૂરી આપી હતી સરકારશ્રીએ, આજે એ મુજબ અમે કાર્યક્રમ પૂરો કર્યો છે. તો અમારો પાટીદાર શિસ્તબંધ અને એ પાટીદાર સમાજ આજે તમને જોઈ શકો છો અને તમે કહો છો કે એને અમે પગલાં, જો અમારી દીકરી વિશે આટલું બધું બોલી છે છતાંય માફી નથી માગતી. આજે બીજું તો હું ન કહી શકું, પણ અમે જે કાયદો બનાવ્યા છે, ડૉક્ટર આંબેડકર સાહેબે જે કાયદા બનાવ્યા છે, જે કાયદો છે, તો અમે આજે કાનૂની લડત કોર્ટમાં જઈશું અને અન્ય અમારા જે ટ્રસ્ટ છે એ બધા સમાજને અમે જાણ કરીશું કે આ કાજલ હિન્દુસ્તાની આપણી દીકરી વિશે આવો બફાટ કર્યો છે, તો આને કે સ્ટેન્ડ ન આપો અને બધા બદનક્ષીનો દાવો કરો. ત્યાં પણ પાટીદારની દીકરી એટલે બધાની દીકરીઓ છે, અમારા બધો સમાજ અમારો અને અમારો પરિવાર અન્ય છે જ, કે મોરબીમાં જ ખાલી પાટીદાર નથી, પૂરા સમગ્ર ગુજરાતમાં છે અને સમગ્ર ગુજરાતમાં અમારી સંસ્થાઓ છે. દરેક સંસ્થાને અમે જાણ કરશું કે આ વિશે અમને મદદ કરશો, અમને અમારી સાથે રહેશો તો ભવિષ્યમાં ભૂતકાળમાં પાટીદારની દીકરી વિશે બોલી છે તો અન્ય દીકરીઓ વિશે પણ ના બોલે એવો પણ અમે સંદેશ દેવા માગીએ છીએ અહીંથી. તો આ વિશે અમે કોર્ટમાં પણ જશું અને ચૂંટણી જેવી પૂરી થાય કે આજે ચૂંટણી ચાલે છે એટલે અમે આ માહોલને બગાડવા નથી માગતા. જેવી ચૂંટણી પૂરી થાય એટલે અમે અમારા સમાજને જગાડશું અને આ કાજલ શિંગાડાની જે બફાટ છે એની માફી નહીં માગે તો એને પણ અમે જડબાતોડ જવાબ આપવા અમારા સમાજ અહીંયા જે જાહેરમાં બોલ્યા ને કે અમે એને આ રીતનો જવાબ આપીશું, તો એ 100% પાટીદાર સમાજે પહેલાં પણ જવાબ આપેલા છે અને હવે પણ આપીશું.